વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગાંધીનગરના પ્રવાસની જવાબદારી સુરક્ષાની દસ વરિષ્ઠ પોલીસ અધિકારીને સુપ્રત કરવામાં આવી. અઢારસો જેટલા પોલીસ કાફલો તૈનાત રાખવામાં આવશે.
અ, કાલે અને પરમ દિવસે પીએમ સર ગાંધીનગર આવવાનું છે અને ગાંધીનગરમાં મહાત્મા મંદિર મેટ્રો સ્ટેશન ઇનોગ્રેશન કાલે સાંજે છે અને પરમ દિવસે મહાત્મા મંદિરમાં આ જર્મન ડેલિગેશન સાથે મીટિંગ છે. આ તમામ અ, બંદોબસ્ત જોતા અ, લગભગ દસેક આઈપીએસ ઓફિસર, જેમાં એડીજીથી લઈને એસપી સુધી ઓફિસર તૈનાત છે. એની સાથે સાથે વીસેક ડીવાયએસપી, પચાસ પીઆઈ, એક એકસોથી વધારે પીએસઆઈ અને પંદરસોથી અઢારસો પોલીસ કર્મચારી બંદોબસ્ત ઉપર તૈનાત છે. આ પોલીસ પબ્લિક કન્વિનિયન્સના ધ્યાનમાં રાખતા હોવા કઈ કઈ રોડ ઉપર ડાયવર્શન આપવામાં આવેલ છે. આ ડાયવર્શન આજ સાંજ સુધી પેપર મીડિયા મિત્રો સાથે શેર કરવામાં આવશે. પબ્લિક પોલીસ સાથે સંકલન રહીને તમામ કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે અ, પૂરું થઈ જાય એવી વિનંતી છે. મેટ્રો સ્ટેશન અ, નીચે લગભગ લોગ ભેગા થવા માટે પોલીસ તરફથી અને કોર્પોરેશન એડમિનિસ્ટ્રેટર અને આરએનબી તરફથી આયોજન કરવામાં આવી રહ્યા છે. આ જો પણ જોવા માંગે છે, આ મેટ્રો સ્ટેશન પાસે આવીને જોઈ શકશે.